ગીર સોમનાથથી મહત્વના સમાચાર મળી આવ્યા છે કે તાલાલામાં વૃદ્ધો માટે યાત્રા યોજવામાં આવી છે, ત્યારે ધારાસભ્ય દ્વારા સિનિયર સિટીઝનનો યાત્રાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ત્યારે એમએલએ પોતાના સ્વખર્ચે આ યાત્રા કરાવી છે અને સોમનાથથી દ્વારકા યાત્રાનું આયોજન કર્યું છે. પાંચ હજાર જેટલા સિનિયર સિટીઝનની આ યાત્રા છે, જેમાં યાત્રાળુને ભોજન કરાવી બીલીનો છોડ પણ અપાયો છે. કાર્યમાં છસો જેટલા સ્વયંસેવકોની હાજરી પણ રહી હતી.
પચીસ, છવ્વીસ છ દિવસ એમ ચાર દિવસની યાત્રા હતી. પહેલા રાઉન્ડની અંદર તાલાળા તાલુકો હતો અને એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ જ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા હતા. એવી જ રીતે સુત્રાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સિત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ કરીને અમે દ્વારકા, માધુપુર, દ્વારકા, ઉછળી આ રીતનો અમારો સિત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આહિર સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમના ઘરે પહોંચી જશે. અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનું અમે પાર પાડી ગયા છે એમાં યુવાનો સ્વયં.